Ahmedabad માં વધુ 27 સ્થળે પીપીપી ધોરણે ઈવી ચાર્જિંગ સ્ટેશન કરવામાં આવશે. એએમસી દ્વારા 12 સ્થળે ઈવી ચાર્જિંગ સ્ટેશન ઊભા કરાયા છે. ગુજરાતમાં શાળાઓ શરૂ થતાની સાથે જ વાલીઓ પર મોંઘવારીનો માર પડ્યો છે. યુનિફોર્મ, શૂઝ, સ્ટેશનરીની વસ્તુઓના ભાવમાં વધારો થયો. ધોરણ 10 સ્ટાન્ડર્ડ ગણિત સાથે પાસ કરવું ફરજિયાત હોવા અંગેનો નિયમ રદ કરવામાં આવશે. પ્રવેશની ક્ષમતાને લઈ બોર્ડ દ્વારા ટૂંક સમયમાં કેટલાક નિયમો જાહેર કરવામાં આવશે. GenibenThakor એ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. 13 જૂને ગુરુવારે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પોતાનું રાજીનામું સુપરત કર્યું હતું. સાંસદ કંગના રનૌતનું માનવું છે કે ફિલ્મોમાં કામ કરવું રાજકારણ કરતાં ઘણું સરળ છે. કંગનાએ કહ્યું કે મારા પરદાદા સરજુસિંહ રનૌત પણ ધારાસભ્ય હતા. સુખદેવ સુક્ખુ સરકારે SupremeCourt ને કહ્યું કે તેના સોગંદનામામાં કેટલીક ભૂલ હતી, જેને તે બદલવા માંગે છે. આ જવાબથી આશ્ચર્યચકિત થઈને SupremeCourt એ પણ હિમાચલ પ્રદેશની સરકારને ફટકાર લગાવી. અજીત પવારે તેમના પત્નીને રાજ્યસભા પેટા ચૂંટણી માટે ઉમેદવાર બનાવ્યા છે. આ પછી અટકળો લગાવવામાં આવી રહી છે કે તેઓ બારામતીથી વિધાનસભા ચૂંટણી લડી શકે છે. Apple એ તેની રિપેર પોલિસીમાં મોટા ફેરફાર કર્યા છે, જેની સીધી અસર યુઝર્સ પર પડશે. Apple આઈફોન અને Apple વોચ પરની સિંગલ હેરલાઇટ ક્રેકને સ્ટાન્ડર્ડ વોરંટી કવરમાંથી હટાવી દેવામાં આવી. મધ્યપ્રદેશના છિંદવાડામાં CrpfJawan કબીરસિંહ ઉકેઈનો પાર્થિવ દેહ તેમના ઘરે પહોંચ્યો. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં આતંકવાદી સાથેની અથડામણમાં કબીરે પોતાનો જીવ ગુમાવ્યો હતો. મહારાષ્ટ્રના મુંબઈના મલાડ વિસ્તારમાં ઓનલાઈન મંગાવેલ કોન આઈસ્ક્રીમની અંદર એક વ્યક્તિની માનવ આંગળી મળી આવી. પોલીસે આ મામલાની નોંધ લઈને એફઆઈઆર નોંધી આંગળીને ફોરેન્સિક ટેસ્ટ માટે મોકલી આપી છે.